બજાર જેવી મોઢામાં મૂકતા જ ઘૂલી જાય તેવી તલની barfi કે ગજક બનાવવા માટે એક કપ તલને ધીમી આંચ ઉપર બે ત્રણ મિનિટ માટે ચટકે ત્યાં સુધી શેકો. તેમાં વન ફોર્થ કપ સિંગદાણાને પણ શેકો. બીજી થાળીમાં લઈને દસ મિનિટ ઠંડા પડે એટલે મિક્સરમાં રિવર્સ ફેરવીને ગ્રાઇન્ડ કરો. પલ્સ મોડ પર અધકચરું વાટીને એક બાઉલમાં કાઢો. તેમાં અડધો કપ કોપરાનું છીણ અને અડધો કપ મિલ્ક પાવડર મિક્સ કરો. એક ચમચી ઇલાયચી પાવડર પણ મિક્સ કરાય. એક પેનમાં એક ચમચી ઘી, one and one fourth cup દેશી ગોળ છીણીને બે ચમચી પાણી એડ કરી મિક્સ કરો. ગેસની ફ્લેમ ધીમી રાખો. ત્રણ મિનિટમાં ગોળ પીગળવા લાગશે અને આ રીતનો ઝાગ થવા લાગે ત્યારે તેમાં સિંગદાણા તલનું મિશ્રણ મિક્સ કરો. આ મિશ્રણ પેનને છોડવા ના લાગે ત્યાં સુધી બે મિનિટ માટે તેને કુક કરો. બરફીનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે બટર પેપર કે જાડું કોઈ પ્લાસ્ટિક લઈશું અને તેની ઉપર ઘી સ્પ્રેડ કરી દઈશું. પ્લાસ્ટિક ઉપર મિશ્રણ લઈ લઈશું અને બે મિનિટ માટે તેને ફેરવી લઈશું. થોડું ઠંડુ પડતા ડો જેવું તૈયાર થશે. તેના બે ભાગ કરી લઈશું અને આ રીતે રોલ તૈયાર કરીને ઉપર ખસખસ, તલ કે પિસ્તાની કતરણ એડ કરવી. એક કલાક રેસ્ટ આપીને કટ કરો. મોઢામાં મૂકતા જ ઘૂલી જાય તેવી ટેસ્ટી ગજકની મજા માણો.